સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ વરાહ મહા દ્વાદશી હોય ત્યારે આજે આપણે વરાહ દ્વાદશીના દિવસે વરાહ પુરાણનો મહાત્મ્ય સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. વરાહ મહાપુરાણનો મહાત્મ્ય જે કોઈ સાંભળે છે આજના દિવસે તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો તમે જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. વરાહ પુરાણ એ વૈષ્ણવ પુરાણ ગણાય છે. અઢાર પુરાણોમાંથી છ પુરાણો બ્રહ્મા અર્થાત પરમાત્મા સંબંધિત, છ પુરાણો વિષ્ણુ સંબંધિત અને છ પુરાણો શૈવ અર્થાત શિવ પરક ગણાય છે. આ વરાહ પુરાણમાં ભગવાન રસાસ્ત્રમાંથી પૃથ્વીને બહાર કાઢ્યા પછી ભગવાન અને પૃથ્વી વચ્ચેનો સંવાદ છે. પૃથ્વી અનેક પ્રકારના પ્રશ્ન પૂછે છે અને ભગવાન તે બધાના ઉત્તર આપે છે. એમ વરાહ ભગવાન અને પૃથ્વીના સંવાદરૂપ હોય આ પુરાણને વરાહ પુરાણ ગણવામાં આવે છે. પાર્થિવ રસોની આ સ્ક્રીનમાં ડૂબેલા જીવનની ધરતી જ્યારે રસને છોડી અને ઉપર આવે છે ત્યારે તેમાંથી સત્ય જાણવાની ઈચ્છા પ્રકટ કરે છે. તે વિશેના અનેક પ્રશ્નો ઉત્પન્ન થાય છે. વરાહ ભગવાન અને પૃથ્વી વચ્ચેના પ્રશ્નોત્તરીમાંથી આ દ્રષ્ટિએ જીવન વિશેની ઘણી જ ઉપયોગી બાબતો મળી શકે છે. તે વાંચી મનન કરી તેમાંથી જીવનને લાગુ પડતા રસો શોધી કાઢી એમાં પુરાણ વાંચન કરવા અથવા તો ખરો આનંદ મેળવાય છે. એ રહસ્યોને જીવનમાં આચરણમાં ઉતારી જીવનને ઉન્નત બનાવવી એમાં જ પુરાણ વાંચનની સાર્થકતા છે. પુરાણમાં સાદા દેખાતા પ્રસંગોમાં પણ અનેક રહસ્યો ભરેલા હોય છે. એ જ પુરાણ કથાઓની ખૂબી છે. જીવનના મૂળ સ્વરૂપ સત્ય જ્યારે જીવનના મહિમા રૂપે વ્યવહારોમાં ગતિશીલ થાય છે ત્યારે તે ઋણી કહેવાય છે. સચ્ચાઈથી ભરેલા જીવનમાં જ એ મહાવૃદ્ધિની જ્ઞાનને ઋણત્વ બનાવે છે. તે સ્વયં પ્રકાશિત થાય છે. પુસ્તકો વાંચી અને મેળવેલું જ્ઞાન માણસના સ્વરૂપની વિજાણ્યતા વસ્તુ છે. જ્યારે ઋણ અથવા સ્વયં પ્રકાશિત જ્ઞાન આત્મરૂપ હોય ત્યારે અથવા આત્મામાંથી અભિન્ન વસ્તુ તેમાંથી જ જીવનની ભૂમિ ફળદ્રુપ અથવા સમૃદ્ધ બને છે. રસાવતમાં ગણાયેલી ભૂમિને ભગવાન વરાહ રૂપે બહાર લાવે છે. અહીં રસ અને અતલ જેવા બે શબ્દ છે. આ રસ એ નિમ્ન કથાનો રસ છે, જેને વાસના પણ કહેવાય છે. આ રસ અથવા વાસનાનું તળિયું છેડો જ નથી.
એમાંથી નિમ્ન કક્ષાનો રસ અથવા વાસનાનો સમુદ્ર જેવી અતલ કહે છે. આ રસ ભોગવવામાં જીવનની ભૂમિ ડૂબતી જ જાય છે, ડૂબતી જ જાય છે. છેવટે ત્યાં વિનાય, અંધકાર અથવા મૃત્યુ જ રહે છે. આ સ્થિતિમાં પહોંચી પૃથ્વીને અથવા જીવનની સ્થિતિને ત્યાં જ બહાર કોણ કાઢે, ઉપર કોણ લાવે? કારણ કે એ સ્થિતિએ પહોંચેલા જીવનમાં સ્વયં ઉપર આવવાની શક્તિ રહી હોતી નથી. પોતાની બધી જ શક્તિઓ ગુમાવી છેક નીચે પહોંચી જીવનની ભૂમિને ઉદ્વજતા માટે અવતાર સિવાય બીજો કોઈ માર્ગ હોતો નથી. ભગવાન વરાહ રૂપે છેક રસપાતાળમાં પહોંચી ધરતીને ધારણ કરી અને ઉપર લાવે છે. ભગવાન પોતે એ પૃથ્વીને સ્પર્શ કરતા નથી, પણ પોતાના દાંત વડે ઊંચકે છે, કારણ કે એ વખતે જીવનની ભૂમિ એટલી બધી જડ સ્થિત હોય છે કે તેને ભગવાનનો ભગવદીય ચેતનાનો સ્પર્શ થઈ શકે એમ હોતું જ નથી. દાંત એટલે જગતમાં કામ કરી રહેલી, પ્રવર્તી રહેલી ઋણ અથવા જીવનમાં મહાનિયમ. વરાહ સ્વરૂપ બે શબ્દો બનેલા છે, વર અને હન. વર એટલે શ્રેષ્ઠ અથવા ઈચ્છા યોગ્ય અને હન એટલે જેમાં હનન, મૃત્યુ, વિનાશ અથવા અંધકાર ન હોય તેવા પ્રકાશ અથવા દિવ્ય અધિવ્યક્ત. તથા વરાહ સ્વરૂપમાં ભગવાન પધાર્યા ત્યારની લીલામાં વરાહ ભગવાનના સ્વરૂપના વર્ણન તેને અત્યંત પ્રકાશમાન, તેજોમય, ધર્મમય, યજ્ઞમય કહેવામાં આવ્યા છે. ધર્મ એટલે સત્ય, નીતિ, પ્રમાણિકતા, દયા, યજ્ઞ એટલે નિસ્વાર્થ ત્યાગ, પરોપકાર. આ ગુણો જીવનમાં આવે તેમ તેમ જીવનની ધરતી જીવનમાં સ્તર નિત્ય સ્થિતિમાં ઉપર આવતું જાય છે. જેમનામાં આ ગુણો છે તેના જીવનની ભૂમિને વરાહ ભગવાન અત્યારે પણ ઉપર નીચે ખેંચી રહ્યા છે અને જેમાંના આ ગુણો નથી અથવા આથી વિપરીત ગુણો છે તેના જીવનની ધરતી રસાતલમાં ડૂબતા તરફ જઈ રહી છે એમ સમજવું. આમ વરાહ અવતાર રસાતાલ અને ત્યાંથી પૃથ્વીને દાંત ઉપર ચઢાવી તેના દ્વારા ઉદ્ધાર કરશે વગેરે પુરાણોની વાતો એ કેવલ પોકાર, કલ્પનાઓ, ચમત્કારી વાતો કે ગસ્ટ નથી કે કેવલ ભૂતકાળમાં અથવા પ્રાચીન ઇતિહાસમાં વર્ણન નથી, પરંતુ સમગ્ર જીવનમાં ત્રણ કાળ માટે પ્રવર્તી રહેલ સત્યના અનેકો નિયમોને દર્શાવતા રૂપકો છે. આ રૂપકો ભગવાનના અથવા પુણ્ય જીવનના ગુણોને જણાવ્યા છે, સત્યના નિયમોને જણાવવામાં આવે છે અને જીવનમાં આ આચરણમાં ઉતારવામાં તથા એ દ્વારા જીવનની ઉત્તોત્તમ સ્થિતિ પ્રાપ્ત કરવામાં ઉપયોગ થાય છે, જેના પરિણામે મનુષ્ય પોતાના જીવનને સત્ય અને ઋણના વિશ્વવ્યાપી નિયમોના જીવંત કેન્દ્રરૂપ, સમસ્ત વાસ્તવિક જ્ઞાનોના સ્વયં પ્રકાશિત સ્થાનરૂપ, જીવનના પ્રબોધકની સાચી અને વિરુદ્ધ અગ્રિમતારૂપ અને આખા વિશ્વમાં સ્ફુરી રહેલ અખંડ જીવન સાથે પ્રભરિત કરી અનુભવ કરે છે. જીવનની આજ્ઞાની શ્રેષ્ઠ અને વાસ્તવિક સ્થિતિ બીજી કોઈ હોઈ શકતી નથી. પુરાણ સાહિત્યમાંથી જીવનનું આ પ્રકારનું દર્શન મળે છે. પ્રાણી માત્રને લાગુ પડતા જીવનના રહસ્ય સાત્વિક નિયમોને જે આ સાહિત્ય રૂપે લખાયેલા છે તે દુનિયાભરના બીજા કોઈ જ શ્રેષ્ઠ ગણાતા સાહિત્યોમાં પણ જોવા મળતા નથી. આ દ્રષ્ટિએ પુરાણ સાહિત્યનું સર્વાધિક મહત્વ છે. પુરાણ એટલે પુરાણ અથવા જાનું એવો અર્થ થાય છે. પુરાણ શબ્દનો અર્થ બતાવતા પુરાણ કર્મકાંડ પુરાણ નિત્ય ભવતઃ એ જે પહેલાં હતું વર્તમાનમાં વર્તમાન નવીન રૂપે છે, ભવિષ્યમાં પણ ભવિષ્ય નવીન રૂપે જ હશે. તેમ જે પહેલાં હતું અને અત્યાર તથા ભવિષ્યમાં હશે નીવન નવીન સ્વરૂપ રહેવાશે. ભગવાનને પણ પુરાણ પુરુષ કહેવામાં આવ્યા છે અથવા તો આ જગતરૂપી પૂર એટલે નગરમાં અથવા તમારા પ્રાણીઓના શરીરરૂપી પૂર નગરોમાં જે પહેલાં વસેલા છે, વર્તમાનમાં વસેલા છે અને ભવિષ્યમાં પણ વસેલા રહેશે તેવા સનાતન પુરુષ. ભારતીય તત્વવિજ્ઞાનના સિદ્ધાંતો અનુસાર વિશ્વમાં કોઈ નવો અથવા અદ્ભુત પદાર્થ ઉત્પન્ન થતો નથી. પ્રત્યેક સર્જનો અથવા નવરચનાઓ એ પૂર્વમાર્થ અથવા પ્રાચીન પદાર્થમાં જ નૂતન સ્વરૂપો છે. એટલે સુધી કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિ કરનારા બ્રહ્મા પણ સૃષ્ટિની તદ્દન નવેસરથી રચના કરતા નથી, પણ પૂર્વકલ્પની સૃષ્ટિ અનુસાર જ વર્ણન વર્તમાન કરતા કલ્પનીય રહ્યા છે. એથી જ જીવનના મૂળભૂત નિયમો સનાતન અથવા અનાદિ છે. બ્રહ્માને અને ઋષિઓને તેનું દર્શન થાય છે. આ દર્શનરૂપી જ્ઞાન એ જ વેદ કહેવાય છે. તેથી જ તે અનાદિ અને અનંત છે. જીવનમાં સત્યને વેદો સૂત્રાત્મક અથવા મંત્રાત્મક સ્વરૂપે શબ્દોમાં રજા આપી છે. ઓમ નારાયણે નરોમાં ઉત્તમ નરને તેવી સરસ્વતીને વંદન કરીને ભગવદીય ઉત્કૃતનું પ્રતિપાદન કરતા જય શાસ્ત્રનું વર્ણન કર્યું છે. ઇતિહાસ, પુરાણ આદિનું આખ્યાન કરવાનો આરંભ કરવો. પરબ્રહ્મા સ્વરૂપ ભગવત લીલાથી વરાહનું સ્વરૂપ ધારણ કરી રસતલમાં ગયેલા પૃથ્વીનો ઉદ્ધાર કરી રહ્યા છે, પૃથ્વી બહાર લાવી રહ્યા છે. તે વખતે તેમની ખરીઓની વચ્ચે આવી ગયેલા મેરુ પર્વત હચમચી રહ્યો છે. તે ભગવાનને નમસ્કાર છે. ભગવાન વિષ્ણુ એ વરાહ અવતાર ધારણ કરી અને સાગરથી ઘેરાયેલી પૃથ્વીનું દાંતના અગ્રભાગથી પર્વત અને નદીઓ સાથે માટીના ઢેફાથી જેમ પ્રથમ ઉચ્ચાર કર્યો છે અને શેષનાગ રૂપે પોતાના વિશાળ શરીર ઉપર પૃથ્વીને ધારણ કરી છે, તે આકસ અસુર મૂર દૈત્ય નરકાસુર અને દસ મુખવાળા રાક્ષસ રાવણનો વિનાશ કરનારા સર્વત્ર બિરાજમાન કૃષ્ણ, વિષ્ણુ, દેવેશ્વર, આદિદેવ વરાહ ભગવાન, મારા શત્રુઓના સંહાર કરો. સૂતજી બોલ્યા, પૂર્વે જે સમયે વરાહનું શરીર ધારણ કરી સર્વવ્યાપક પરમેશ્વર પોતાની શક્તિથી પૃથ્વીનો ઉદ્ધાર કર્યો, ત્યારે તે પૃથ્વી પરમેશ્વરને પામી છે. આમ વરાહ સ્વરૂપ ધારણ કરી ભગવાન વિષ્ણુએ દાંતથી જમીનને ઉપર લાવી અને વિષ્ણુ ભગવાનનો વરાહ અવતાર સ્વરૂપ ધારણ થયો. ત્યારે આજે વરાહ દ્વાદશીના દિવસે વરાહ ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનની જય હો.